આગળ વધીએ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના કલાકારો સાથે મુલાકાત કરી છે. ગણતંત્ર દિવસ પરેડમાં સામેલ થયેલા કલાકારો સાથે મુલાકાત કરી અમિત શાહે ગુજરાતના કલાકારોની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે કલાકારોની મહેનત, કલા પ્રત્યેની સમર્પણની ભાવના પ્રશંસનીય છે. તો આપને જણાવી દઈએ, ગુજરાતના કલાકારો ખાસ અમિત શાહને મળવા માટે પહોંચ્યા હતા. તેમની સાથે ચર્ચા અને વાતચીત બાદ ફોટોગ્રાફી પણ કરવામાં આવી હતી. અમિત શાહે ગુજરાતની કળા જગતના આ તમામ કલાકારોનું વખાણ કર્યા અને પ્રશંસા કરી હતી. આપ આ તસવીર જોઈ રહ્યા છો, ગણતંત્ર દિવસના પરેડમાં સામેલ થયેલા તમામ કલાકારો કેન્દ્રીય ગૃહમંત્રી અને ગુજરાતના માનીતા નેતા એવા અમિત શાહને મળવા માટે પહોંચ્યા હતા. કલાકારોની મહેનત અને કલા પ્રત્યેના સમર્પણની ભાવનાને પ્રશંસનીય ગણાવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ.